નમસ્કાર, અમરેલીમાંથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. અમરેલી જિલ્લાના અધિકારીઓએ પ્રતિજ્ઞા સાથે શપથ લીધા. વિકાસ સપ્તાહ 7થી 15 ઓગસ્ટ સુધી ઉજવાશે અને અલગ અલગ કાર્યક્રમો દ્વારા પ્રજાને લાભ આપવામાં આવશે. અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે વિકાસ સપ્તાહની રૂપરેખા રજૂ કરતા પ્રેસ કોન્ફરન્સ યોજી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર 2025 દરમિયાન ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. 7 ઓક્ટોબર 2001ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા પ્રથમ વખત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લેવામાં આવ્યા હતા. આ 24 વર્ષની વિકાસ ગાથાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ દિવસે 7 ઓક્ટોબરના રોજ યુવા સશક્તિકરણ દિવસના રીતે યોજવામાં આવશે. એના સાથે સાથે 8 ઓક્ટોબર રોજગાર મેળો થશે. 9 ઓક્ટોબરના રોજ પોષણ દિવસ, 9 અને 10 ઓક્ટોબરના ઉદ્યોગ સાહસિકતા દિવસના રૂપે યોજવામાં આવશે. 11 ઓક્ટોબર પંચાયત વિભાગ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવશે. 12 અને 13 ઓક્ટોબરના રોજ શહેરી વિકાસ વિભાગ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવશે. 14 ઓક્ટોબરના રોજ રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવશે અને 15 ઓક્ટોબરના રોજ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજવામાં આવશે. એના સાથે સાથે શિક્ષણ વિભાગ દ્વારા પણ સ્ટાર્ટઅપ કોન્ક્લેવ, હેકેથોન, નિબંધ સ્પર્ધા, ભીંતચિત્રો, ક્વિઝ સ્પર્ધા, વેબિનાર, વર્કશોપ તેમજ રિસર્ચ પેપર વગેરેના આયોજન પણ કરવામાં આવશે. મારી બધા નાગરિકોથી અપીલ છે કે આ વિકાસ સપ્તાહની યાત્રામાં જોડાય.